નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી તારીખ દસમી સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે, જે માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી ઉમેદવારો પોતાના ફોર્મ ભરી શકશે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારોએ આણંદની પ્રાંત કચેરી ખાતે ફોર્મ ભર્યા હતા, જેમાં ઠાસરા બેઠક માટે પ્રિયા કૃણાલસિંહ પરમાર, બાલાસિનોર બેઠક માટે રાજેશ ઉર્ફે પપ્પુ પાઠક, નડિયાદ બેઠક ઉપરથી વિપુલ પટેલ અને વીરપુર બેઠક માટે સાભેસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોએ પોતાની અને પેનલની જીત અંગે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી જે પ્રકારે અમારા સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કામ કરી રહ્યા છે, એમના માર્ગદર્શનથી આજે અમે એમના આદેશથી ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટી અમૂલની તેરે તેર બાર બ્લોક અને એક વ્યક્તિગત તેર ચૂંટણી લડી રહી છે અને તેરે તેર બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજય નીવડશે એમનો અમને ચોક્કસપણે આશા છે.
બસ આજે પાર્ટીએ ઓર્ડર કર્યો, પાર્ટીની પસંદગીમાં હું આવ્યો એટલે ફરી એક વખત ઉમેદવારી નડિયાદથી ભરી છે.
જીતની આશા કેટલી છે?
જીતની આશા સો સો ટકા આયા.
તેરે તેર બેઠકો છે ટોટલ, બાર ડિરેક્ટર અને એક વ્યક્તિગત સભાસદ અમૂલ.
હા, તેરમાં તેર સીટો મને મળશે, અમારી ભારતીય જનતાને મળશે એવી આશા છે, સંપૂર્ણ આશા, પૂરો વિશ્વાસ.
એટલે ફરી અમૂલમાં ભાજપ જ સત્તા?
સો ટકા, સો ટકા, હંડ્રેડ પર્સન્ટ.
એટલે પાર્ટીએ જે આ તમારા ઉમેદવારો જે છે ભાજપ, એટલે મેન્ડેટ પાર્ટી જે આપ્યું છે.
હમ હા, પાર્ટીના ડિક્લેર કર્યું છે, પાર્ટી સાહેબે ડિક્લેર કર્યું, એમની અમિતભાઈ નરેન્દ્ર મોદીની રજા મંજૂરીથી અમે આગળ વધ્યા છે અને આજે અમે ચાર સભ્યોએ ફોર્મ ભર્યું છે.
ભાઈ, હવે હજી આણંદના ઉમેદવારો ડિક્લેર કરવાના બાકી છે, ક્યાં સુધી?
હા, એક બે દિવસમાં છેલ્લી તારીખ પહેલા તો કરવા પડશે ને, એટલે એ પહેલા થઈ શકશે.
અમૂલની ચૂંટણી માટે આજના દિવસે કુલ ત્રેવીસ જેટલા ફોર્મ ભરાયા છે, જેમાં બોરસદ બ્લોકમાં રાજેન્દ્રસિંહ પરમાર અને નટવરસિંહ મહિડાએ બે બે ફોર્મ ભર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચૂંટણી શાંતિપ્રિય વાતાવરણમાં થાય તે માટે પણ આગોતરું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીની પેનલના આજે કુલ મળીને પાંચ લોકો, ચાર દૂધ વિભાગમાં અને એક વ્યક્તિગત વિભાગમાં આજે ઉમેદવારી નોંધાવી છે. આજે અમે જે ઉમેદવારી નોંધાવી છે, પાંચે પાંચ સીટોમાં સામેના લોકોને ઉમેદવાર ન મળે તેવી પરિસ્થિતિ છે. કુલ મળીને આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ ખતમ કરવામાં લાગ્યા છે, તેની સામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ઝૂક્યા વગર એ ટેરિફનો સામનો કરી પશુપાલકોનું અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારથી લઈને અમૂલ ડેરીના ડિરેક્ટર સુધી, નીચે દૂધ મંડળી સુધી એક સરખો વહીવટ રહે, સંયમિત વહીવટ રહે, વિકસિત વહીવટ રહે અને શિસ્તવાળો વહીવટ રહે, જેમાંથી અમૂલને એની ઇમેજમાં નુકસાન ન જાય અને એને નુકસાન કરનારા લોકોને જાકારો મળે, તે ઉદ્દેશથી અમે આ ચૂંટણીમાં ઝંપલાવી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ સ્પષ્ટ બહુમતીથી બેસશે. જેમ ગત અઢી વર્ષ અને રામસિંહ કાકાના આગળના શાસનમાં અમૂલના માધ્યમથી પશુપાલકોનું હિત જાળવવાનું કામ થયું છે, તેને વધુ સુનિશ્ચિત કરી રામસિંહ કાકાની આગેવાનીમાં આ બોર્ડ ખૂબ જ સારી રીતે પશુપાલકોને અનેક પ્રકારની સહાયો સાથે અમૂલનો વિકાસ પણ કરશે.
હિરેન શાહ સાથે Dinesh Patel, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.